આ તને અહીંયા આવ્યો છું ને હું એ હાટું આવ્યો છું, એટલે મૂંઝાતો નહીં ને હિંમત રાખ, તું હિંમત વાળો જ છે.
હા, એ તમે બેફિકર રહો ભાઈ, એમાં કે હા, હિંમત રાખવાની ભાઈ આમાં.
તમે મજબૂત રહેજો,
હવે ભાઈ
હું કીધું
હા બસ.
રોવાની જરૂર નથી તમ તારે, આખો સમાજ તમારી સાથે
તમે મજબૂત રહેજો.
હા
છે.
તું છે ને હિંમત વાળો છે, સમજ્યા?
હા.
અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તું સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે હારે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશું અમે.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના બગદાણા ગામનો ઘટનાક્રમ ખૂબ ચર્ચામાં આવ્યો છે. જે રીતે થોડાક દિવસ પહેલા શખ્સો દ્વારા નવનીતભાઈ નામના કોળી જે બગદાણા ગામના આગેવાન છે તેમના પર હુમલો કરવામાં આવ્યો અને આને લઈને આજે સવારથી જ હનુમંત હોસ્પિટલમાં કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, ધરણા કરવામાં આવી રહ્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ ઘટનાની શરૂઆત છે તે મુંબઈમાં કાંદાવલી ખાતે કાર્યક્રમ દરમિયાન લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા બગદાણાના જે મંદિરમાં આવેલ મેનેજિંગ ટ્રસ્ટી છે તેમનું નામ લઈને જે વાત કરી ત્યારે આને લઈને કોળી સમાજના યુવક નવનીતભાઈએ માયાભાઈ આહિરનો ફોન કરીને તેમની ભૂલ પ્રત્યે ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ માયાભાઈ આહિરનો એક માફી માંગતો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ આ વિવાદ વકરવાની શરૂઆત થાય છે અને આને લઈને મામલો ગરમાય છે, જેમાં માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર ગંભીર આરોપો છે તે ફરિયાદી દ્વારા લગાવવામાં આવ્યા છે કે તેમના ઇશારે આ જે શખ્સો છે, આરોપીઓ છે, તેમના દ્વારા માર મારવામાં આવ્યો છે. આ ઘટનાથી મામલો જબરજસ્ત ગરમાયો છે અને આને લઈને રાજુલાના ધારાસભ્ય hira solanki છે તે હનુમંત હોસ્પિટલ નવનીતભાઈને મળવા માટે પહોંચ્યા હતા, તેમના ખબર અંતર માટે પહોંચ્યા હતા, જ્યાં નવનીતભાઈએ સમગ્ર ઘટનાને લઈને તેમને માહિતી આપી. સાથે જ એટલું જ નહીં, મંત્રી પરસોત્તમ સોલંકીએ આ સમગ્ર કેસ મામલે નવનીતભાઈ સાથે વાતચીત કરી છે. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં નવનીતભાઈ નામના વ્યક્તિ છે તેઓ રડતા નજરે પડ્યા છે. પહેલાં તો આ દ્રશ્ય જોઈ લો.
શાંતિ રાખજો બધા.
ફોન કર્યો હતો માયાભાઈને, મેનેજિંગ ટ્રસ્ટી બાબતે. તો એણે મને હામી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી. પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો, તને મળવું છે. તો મેં કીધું હું બગદાણા છું. પછી રાજુ બોવડાનો એનો મારા ફોન આવ્યો કે માયાભાઈ પાસે માફી મગાવવાનો વિડીયો કેમ ઓલો કર્યો એમ. એનું મારી પાસે રેકોર્ડિંગ છે.
ઓકે ઓકે.
માયાભાઈ છોકરાનો ફોન આવ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે. પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો હતો, માયાભાઈ દીકરાનો. તો એ બધું પ્રૂફ આપણી પાસે છે. બાકી બીજા કોઈ હારે મારા કોઈ જાતનો વાંધો જ નથી. આ બધું કરાવ્યું એને જ કરાવ્યું કે એના બાપા પાસે અમે માફી મગાવી એટલે.
આ ડીવાયએસપી જે આ નિવેદન આપ્યું છે એ એમાં કેટલું તથ્ય છે?
હા હા, એમાં એ હાવ ખોટું જ છે.
તે કોઈ દિવસ કોઈને આમ હા
નહીં નહીં, એ લોકો જે એ બુટલેગરો છે એનું પોલીસ સ્ટેશન એ અલગ લાગે છે, આ બગદાણા છે એ અલગ લાગે છે. એ આ મારા વિસ્તાર, હું એને કોઈને ઓળખતો પણ નથી.
નથી ઓળખતો?
નહીં. અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે અને લાઈવ કોને બતાવે છે એની તપાસ કરો.
હા, એ તો એ તો નીકળશે એ બધું, એ એ બધું બધું તપાસ થશે. એ કાંઈ નવનીત, જો એક વાત કહી દઉં તને બેટા, સંપૂર્ણ સમાજ તારા હારે છે હો, એમાં તારે જરાય મૂંઝાવાનું છે નહીં.
હા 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 હા
હું કીધું હો, તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તમે તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હા
મને ખોટી રીતે ભાઈ રહ્યો, બીજું કઈ નહીં.
કાંઈ બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું.
અરે ભાઈ બિંદાસ રે ભાઈ.
હા મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પાડવાનો. હું કીધું કોળીના આવાજો છો તમે, હા એવું નહીં કરવાનું, કઈ મૂંઝાતો નહીં. હું કીધું હા સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો એમ.
તોય તોય એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ કોઈ ચિંતા નહીં. હો એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા હું નવનીત ભાઈ, નવનીત હારે જ છું.
અવાજ કરો ને આમ.
હા હા ચાલુ રાખો ને એક મિનિટ.
બોલે
મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
હા ભાઈ,
નવનીત.
હા
હા, સીતારામ. પરસો તો વાત કરશું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ,
અને અને હું આ ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય ત્યાં.
હા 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 ભાઈ,
ભાઈ. એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો કે ને આવે.
ઓકે હા બસ ચાલો, ઓકે બસ બસ કાંઈ કાંઈ વાંધો બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
તમારે તો કામ છે, એમાં ક્યાંય ઓછું નથી. ઉતરો દેતા અને હીરાલાલ.
હા સીતારામ ભાઈ, સીતારામ.
હા, સીતારામ.
હા કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું ને આખા સમાજનો ટેકો તારા રહેશે હો, કાંઈ નહીં મૂંઝાતો.
હા હા.
હો ને, હો આંસુ નહીં પાડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા હિંમત રાખ, બધું ઈશ્વર છે કે નહીં આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા કોઈને નહીં મુકાય, કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરે તું. હો કાંઈ વાંધો નહીં, હો હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં. હા હા કાંઈ વાંધો નહીં, ચાલો. હોય તો આપણે એકલા શું કરી? હા તો ત્યારે હોય કે તું એકલો હોય ને હું હાથ ભીડી જાય ત્યારે જોયું જાય પછી. વાત એમ કે એ મર્દાનગીનું કામ એ લોકોએ નથી કર્યું બેટા. બહુ શેરખા બનતો હોય ને તો કઈ લોકો કઈ મર્દાનગીનું કામ નથી કર્યું.
કાયરતાપૂર્ણ હુમલો હતી આ.
હો એટલે એ રીતે નહીં મૂંઝાવાનું બેટા, તું મર્દ કહેવાય બેઠા એમ, એટલે એ ચિંતા નહીં કરતો તું.
એ તો કાયરતાપૂર્ણ હુમલો હતો ભાઈ તમારા.
હો એમ ને કોઈ ચિંતા મૂંઝાતા નહીં બેટા. હો હાલો,
હા હા
મુજબની સામાન્ય કલમો લગાવેલી છે. આજે તમને ફ્રેક્ચર થયેલું છે, ત્રણસો ત્રેવીસ, ત્રણસો છવ્વીસ કે ત્રણસો સાત મુજબનો કોઈ ગુનો પોલીસે નોંધેલ નથી.
હા હા નથી કર્યું નહીં.
એવું વાત કરી લઈશું.
તમે પોલીસને કીધું માથામાં ને બધે તમને જે માર્યું એ બધું તમે કીધું હતું ને?
હા, એ તો દેખ વિડીયોમાં બધું દેખાય જ છે ને, મને મારે છે એનો વિડીયો છે, બધું દેખાય જ છે.
હા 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 હા
હાલો, કાંઈ નહીં, એવું આપણે એ છે ને, તમે આગે કોપી મંગાવી લ્યો ને, કોપીને પછી મને કયો તમારે આપણે શું કરવાનું છે.
એટલે તમે આખું જે તમારા વિરુદ્ધ ષડયંત્રનું બધું કહ્યું હતું ને? હા, છે મારા છે મારા પાસે એફઆઈઆર છે મારા પાસે.
હો, એ વાત. હાલો, ચાલો.
આ સમગ્ર ઘટનાનો સંવાદ સામે આવ્યો છે, જેમાં hira solanki દ્વારા મંત્રી પરસોત્તમ સોલંકી જે તેમના ભાઈ છે તેમને ફોન કરવામાં આવ્યો ને આ ઘટનાક્રમમાં ચોક્કસથી ન્યાય મળે તે માટે વાત કરવામાં આવી. ત્યારે બીજી તરફ જે પરસોત્તમ સોલંકી છે તેમણે એવું આશ્વાસન આપ્યું છે કે આ સમગ્ર ઘટના મામલે આગામી દિવસોમાં સોમવારની આસપાસ મંત્રી પરસોત્તમ સોલંકી છે તે ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળવાના છે ને આ કેસને લઈને જે કોઈ પણ આમાં સંડોવાયેલો હોય તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. ત્યારે આવનારા સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.